ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે એક જેવી વસ્તુઓને ઓળખો. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક આસપાસ ઉપલબ્ધ વસ્તુઓની આકૃતિઓ તથા આકારોમાં સમાનતા અથવા તફાવત સમજવા લાગે છે. 7થી 12 માસના બાળકો માટે બાળકને ચમચી બતાવો, પછી બીજી ચમચી બતાવો. બંને સરખી ચમચી છે, એક આકારની છે, જણાવો. 13થી 24 માસના બાળકો માટે બાળકને એકની ઉપર એક વાડકી અથવા વાસણ મૂકીને ટાવર બનાવી બતાવો. બાળકને ટાવર બનાવવા માટે પ્રેરિત કરો. 25થી 36 માસના બાળકો માટે બાળકની સામે ચમચી, નાની પ્લેટ, વાડકી મૂકો. બાળકને કોઈ એક વાસણ બતાવી તેના જેવું બીજું વાસણ બતાવવા માટે કહો.
તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.